આ બધા મિત્રો પોપટ છે, એ એક એક પાંદડે પાંદડે બેઠા છે. જો ઝૂમ કરીને હું તમને બતાવું, આ આપણે તળાવની પાડ છે ને ત્યાં આ બધા પોપટ જ છે મિત્રો, જેનો તમે અવાજ અત્યારે સાંભળો છો એ. અને આ ઉડી ઉડીને અત્યારે આવે છે મિત્રો, જો દૂર દૂરથી. અને આ ઝાડ ઉપર તો જાણે એક પાંદડું નથી દેખાતું, આટલા પોપટ બેઠા છે. તો બસ જોતા રહેજો મિત્રો, આ તો તળાવની પાડ. ને અહીંયા પણ અહીંયા જોવો મિત્રો કેટલા પોપટ બેઠા છે. એટલે એકો એક ઝાડકી ઉપર આ બધા પોપટ બેઠા છે અહીંયા તળાવની પાડે. અને જો કોઈ એને પીછા અને પાંખ ને એ બધું સવારે છે. ને આકાશમાં જોવો તો એ બધા પોપટો એકો એક એવી રીતના જ આ ઝાડ છે ન્યા ને ઓલી સાઈડ ને એ બધા પોપટ જ બેઠા છે ઉપર ઝાડકીએ. ને આટલા પોપટ આપણે અહીંયા છે તળાવની પાડે. એક સાથે તમારે પોપટ જોવા હોય, ઉડતા જતા હોય તો તમે આ સમયે તળાવની પાડે આવજો મિત્રો, એટલે તમને એકો એક પોપટ દેખાશે ઉડતા હોય. અને આ બધા ઉડી ઉડીને જાય છે, એ બધા પોપટ જ છે મિત્રો. હજી ઉડી ઉડીને આવે છે મિત્રો. તો આ જોવો મિત્રો, આ સાઈડ તમે કે આ સ્ટેચ્યુ છે અંદર અલગ અલગ. અને હું અત્યારે વોકિંગ કરતો કરતો જાઉં છું, તમને દેખાડી દઉં મિત્રો કે આ છે આપણી તળાવની પાળ, તો જોતા રહીશું. અને આ સાવ સામે છે આપણે.
આ સાવ સામે મિત્રો જોઈ શકો તમે કે ચાલો મિત્રો, ઓલી સાઈડ આપણે જઈએ આગળ અને આગળથી જોઈએ. ને આ હું હવે ઓમ હાલીશ એટલે તમને પણ ખ્યાલ આવશે. ને મારી ઓલી સાઈડ કેટલું સુંદર ઝાડ છે. તો એ છે મિત્રો ગરમરનું ઝાડ, કે એમાં પીળા ફૂલ આવતા હોય અને કેટલા ફૂલ આવ્યા છે. હમણાં નીચે જઈશ એટલે તમને આપ મેળે મારી નીચે ઝાડ આવશે એટલે ખબર પડશે મિત્રો. તો આ બધા બહુ મોટું ઝાડ છે મિત્રો આ ગરમરનું. અને આમાં તો કંઈ પોપટ નથી બેસતા, પણ
આપણને તો ખબર જ હોય શું કહેવા માંગે છે. હવે આપણા તો આમ
આ છે તળાવની પારનો નજારો મિત્રો ઓરસ. તો જોઈ શકો મિત્રો કેટલું સુંદર ઝાડ છે આ. અને પોપટનો પણ અવાજ આવી રહ્યો છે તમને, I hope આવતો હશે. અને આ છે મિત્રો ઝાડ. અને ઓલી સાઈડ મહેલ છે આખો મિત્રો. આ ઝાડ છે એ જે હું તમને કહું ને આમાં એક બે પોપટ બેઠા છે આ યલો ઝાડમાં, કે જે બહુ મોટું ને અવાજ તો આવતો હશે તમને. કે સામે પણ આપણે મહેલ તો છે જ મિત્રો, એ તો ચારે ઓર આપણે. ચાલો એ ઝાડથી છેટે થોડાક આવી ગયા છે. થોડોક સૂર્ય એ ડૂબી ગયો છે મિત્રો, દી આથમવો આથમવો છે. અને તળાવની પાર તો તમે I hope જોઈ હશે, અને ન જોઈ હોય તો આજે જોઈ લેજો, ફૂલ મોજ આવશે તમને તળાવની પાળે. ને આ છે ફ્રેમ, તો ફ્રેમેથી માણસ આમ ઊભી અંદર ઊભી મિત્રો ને સેલ્ફી લેતા હોય છે. તો અત્યારે હું જ ઉતારું છું, એટલે મારી કોઈ સેલ્ફી લેશે નહીં. એટલે એવી રીતના પછી તો કોઈ અહીંયા આવો ને સેલ્ફીનો બહુ શોખ હોય તો પાડી લેજો. અને આ ચાલો મિત્રો, આપણે હવે જઈએ આગળ અને આગળથી અંદર. અને આ છે તળાવની પાળનો પાંચમો ગેટ. જો કે ત્રણ કે ચાર ગેટ તો આપણે વટી ગયા મિત્રો. અને હવે આપણે અહીંયાથી કોઈ એક બે સેલ્ફી મારા હાથેથી જ હું લઈ લઈશ તળાવની પાળે. તો ચાલો મારા પ્યારા મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ ન ભૂલતા તમે. તો તમને કેવી લાગે છે તળાવની પાળ એ પ્રમાણે કોમેન્ટ કરીને જણાવજો. ને અહીંયા બધું ખાવાનું મળે છે મિત્રો, જેને જે ખાવું હોય ચાઇનીઝ, પંજાબી, મંચુરિયન. આ અત્યારે બે ચાર સ્ટોલ બંધ છે, શું હોય ખબર નહીં મને, તો કે રાત્રે ખુલતા હોય, નકર આ એકો એક સ્ટોલ પહેલાં ખુલ્લા રહેતા હમણાં થોડાક સમય પહેલાં અમે આવતા ત્યારે. પણ આજે શું હોય એટલે ખુલ્લા છે નહીં. બધું અહીંયા મળે છે અંદર તળાવની પાળના. અને અહીંયાથી ગમે તે આપણે ખાઈને જઈ શકીએ, આખું રાઉન્ડ ફરી શકીએ. ને બહુ લાંબુ રાઉન્ડ છે અહીંયાનું, તો ભૂખ લાગે આપણે ઠંડુ કંઈ પીવું હોય તો. ને આ છે કંઈક આવી રીતના કસરત કરતા હોય લોકો. પાછળ છે જીમ ને કસરત ને કોઈ કરતા હોય તો એ. અને આ છે તળાવની પાળના. ઘણું છે મિત્રો ફરવા લાયક અહીંયા, જેટલું મારે ખબર થશે આટલું હું તમને બતાડીશ અત્યારે. તો અત્યારે તો અંદર જઈને આવી રીતના કસરત કરતા હોય ઘણા લોકો ને સમયનો થોડોક સદુપયોગ કરતા હોય અહીંયા લોકો મિત્રો. તો જોતા રહેજો, બેક કેમેરો કરીને.
આવી રીતે છે કંઈ. અને અંદર જીમ ચાલી રહી છે. આવી રીતના મિત્રો બહુ સરખી વ્યવસ્થિત એક્સરસાઇઝ આપણા મોટા ભાઈ કરી રહ્યા છે અત્યારે, કે જે અને આ જોઈ શકો તમે કેટલા આપણે ઉડી રહ્યા છે ચામાચીડિયા.
ગાર્ડનમાં આવ્યો છે મારા દીકરો.
તો મિત્રો જો આવી રીતે છે બધું. ને અંદર તો આ પાર્ક છે આખો બગીચો. બગીચામાં અંદર તો તમને ખબર હશે મિત્રો કે વાં છે ફુવારો, અને ફુવારાના તો હું તમને એક નજારો લઈ દઉં મિત્રો. તો આ છે અત્યારે હવે સાંજ થઈ ગઈ એટલે ફુવારો થાય છે અહીંયા. અને આ છે તળાવની પાસ, આ વોટરનો ફુવારો. તો અહીંયા તમે જરૂર આવજો મિત્રો. અને થોડીક સાંજ પડી ગઈ છે, તો તમારે અહીંયા આવવું હોય બધા મિત્રો આવી જાજો તમે. અને આ ચામાચીડિયા ઉડી રહ્યા છે. અને આ છે તળાવની પાસ. તમારી પાછળની સાઈડથી તમે જોઈ રહ્યા છો, ત્યાં પણ હું જઈશ હમણાં મિત્રો.
અને આવજો તમે તળાવની પાળે મારા પ્યારા મિત્રો. સામે પણ અહીંયા આંબેડકર પાર્ક છે, ત્યાં પણ હું બગલા આગળ બેસીશ ને તમને બતાવીશ મારા મિત્રો. તો ખૂબ અત્યારે અંધારું થઈ ગયું છે ને
नहीं सर तो सही नहीं।
શાર્ક પણ અહીંયા છે. તો આ પણ મિત્રો શાર્ક છે ને થોડોક થોડોક અહીંયા આવી રીતે છે, તો તમે જોઈ લેજો. ને આંબેડકર એ પણ હું બેસીશ એક બે મિનિટ. કાજલ વાં પાડે છે તમારો ફોટો, વાં ઓલા આંબેડકર છે ત્યાં
ન્યા અંધારા છે કે?
એ નહીં તો અહીંયા હું ઊભો હોય એ તું મારો લીધે મારે શોર્ટ વીડિયો મૂકવો.
હા હા લે,
હમ
આ કાપે નાખા ને.
તો મિત્રો આ છે આપણે તળાવની પાળ, ગેટ નંબર ચાર. તમે અહીંયા આવજો અને ફૂલ મોજ કરજો. ખૂબ સારી હોય, ખૂબ સુંદર હરિયાળી છે. ને ઓલી સાઈડ તો ચાલો હું તમને બતાવું મિત્રો શું છે એ તળાવની પાળની ઓલી સાઈડ. તો મને લેવાનો ખાસ છે બેનને કહું તો જો આ ખાસ છે ને આવી રીતના અલગ અલગ મિત્રો મૂકેલે છે.
આ આંબેડકર નું હે,
આ છે આંબેડકર ને ઓલા બે પેલા અહીંયા વોટર હતો મિત્રો, ફુવારો થતો, પણ હવે અત્યારે બંધ છે કારણ કે કંઈક નહીં હોય વોટરનું.
અત્યારે હે નહીં.
અહીંયા આંબેડકરે હું અહીંયા ઊભીને સેલ્ફી લઈ લઈશ.
અહીંયા ઉભે છે. હા પાડે ને.
બગલા આવે છે કંઈક સેલ્ફીમાં કે હું હજી વાં ઊભા ત્યાં વીડિયો ઉતરે.
હા.
તો મિત્રો આ છે આપણે આવી રીતના મૂકવામાં આવેલા છે. પેલા ફુવારો હતો પણ હવે તો કંઈ છે નહીં મિત્રો.